ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ રામકથાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં કથાકાર ધનેન્દ્ર વ્યાસજી અમૃતમય વાણીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત શ્રી રામચરિત માનસ રામકથાનો ભવ્ય અને ધાર્મિક માહોલમાં પ્રારંભ કરવામાં આવ્યો. કથાના આરંભે પોથીયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભક્તો ઉત્સાહપૂર્વક જોડાયા. દીપ પ્રાગટ્ય કરીને સાત દિવસ સુધી ચાલનાર રામકથાનો વિધિવત પ્રારંભ કરાયો. કાર્યક્રમમાં હાંસોટ તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતા સોલંકી, જિલ્લા ભાજપના મહામંત્રી વિનોદ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ જેડી પટેલ, દત્તાશ્રય આશ્રમ ખરચના આચાર્ય ભાવિન પંડ્યા, મનન પંડ્યા, યુવા કથાકાર ધવલ વ્યાસ, ડોક્ટર સ્નેહલ મહેતા, આદર્શ કેળવણી મંડળ ઇલાવના પ્રમુખ તુષાર પટેલ, ગામના સરપંચ નિશા રાઠોડ, ડેપ્યુટી સરપંચ હિરેન પટેલ તેમજ ગામના આગેવાન મહાદેવ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વ્યાસપીઠ પરથી કથાકાર શ્રી ધનેન્દ્ર વ્યાસજી તેમની સંગીતમય વાણી દ્વારા રામકથાનું રસભર વર્ણન કરી રહ્યા છે. આ રામકથા સાત દિવસ સુધી રોજ રાત્રે આઠથી અગિયાર કલાક દરમિયાન યોજાશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી ધર્મ લાભ લે તેવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે.
बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। ये आज इनके भाग जागे।